થરાદ ખાતે રાષ્ટ્રીય સેવિકા સમિતિ આયોજિત બનાસકાંઠા વિભાગનો વિજયાદશમી નિમિત્તે ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
બનાસકાંઠા વિભાગનો રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા થરાદ ખાતે પથ સંચલન યોજાયો હતો. રાષ્ટ્રીય સેવિકા સમિતિ આયોજિત બનાસકાંઠા વિભાગનો વિજય દશમી નિમિત્તે ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજગઢ પાર્ટી પ્લોટથી પથ સંચલન નીકળ્યું હતું. જે પથ સંચલન મહાલક્ષ્મી મંદિર, ચાચર ચોક, ગામ ગરબા બળિયા હનુમાન ચોક બસ સ્ટેશનથી વિવેકાનંદ સ્વામીની પ્રતિમા સામે થઈ ટેલિફોન ઓફિસ પાસે થઈ અને પરત રાજગઢ પાર્ટી પ્લોટમાં ફર્યું હતું. રાષ્ટ્ર સેવિકા સમિતિ આયોજિત બનાસકાંઠા વિભાગનો વિજયાદશમી ઉત્સવ ઉજવણી થરાદના ખાનગી પાર્ટી પ્લોટ ખાતે સંપન્ન થયો હતો. સંપૂર્ણ ગણવેશમાં 85 સેવિકાઓ દ્વારા પથ સંચાલન યોજાયું હતું, જેમાં મુખ્ય અતિથિમાં આનંદીબા રાજપૂત રહ્યા હતા અને બૌદ્ધિક વક્તા તરીકે ગુજરાત પ્રાંત કાર્યવાહિકા નીતાબેન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. ઘોષ, યષ્ટિ અને નિયુદત જેવા શારીરિક વિષયોનો પ્રાત્યક્ષ થયું તેમજ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. નગરમાંથી બહોળી સંખ્યામાં આગેવાનો, અગ્રણીઓ અને રાષ્ટ્રીય સ્વયંસેવકો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી.